નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સાવધાન, વરસાદ અંગે એલર્ટ જાહેર. વરસાદ અંગે હવામાન વિભાગે વિવિધ એલર્ટ જાહેર કર્યા છે. આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એક સાથે બે વરસાદની સિસ્ટમ સક્રિય થતાં આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દીકરી પર નજર બગાડતા પતિની હત્યા કરવામાં આવી છે. માળિયા મિયાણાની મચ્છુ નદીમાંથી શંકાસ્પદ હાલતમાં પંચાવન વર્ષીય આધેડનો મૃતદેહ મળી આવ્યો છે. પોસ્ટમોર્ટમમાં હત્યા થતાનું ખુલતા પોલીસે મૃતકના પુત્રની ફરિયાદના આધારે મૃતકના પત્ની અને સાળા વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. જેમાં સામે આવ્યું છે કે મૃતક હાજી અબ્દુલ મોવર પોતાની દીકરી પર અવારનવાર નજર બગાડતો હતો, જેથી પત્નીએ ઘેનના ટીકડા વડે બેભાન કરીને ચૂંદડી વડે ગળે ટૂંકો આપીને હત્યા કરી નાખી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેક્ટરીના મશીનમાં આવી જતા બે બાળકોના મોત થયા છે. ભાવનગર જિલ્લાના આંબલા ગામે બે બાળકોના મોત થયાની ઘટના સામે આવી છે. ફેક્ટરીમાં મશીન ચાલુ કરતા પહેલા કરંટ આવ્યો અને પછી મશીનમાં આવી જતા આદિવાસી પરિવારના બંને બાળકોના મોત થયા છે. પોલીસે મૃતદેહને હોસ્પિટલમાં ખસેડીને વધુ તપાસ હાથ ધરી છે. જણાવી દઈએ કે આ બાળકોના મોત બ્લોક બનાવતી ફેક્ટરીના મશીનમાં આવી જતા બે બાળકોના મોત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાબેલીમાંથી કીડા મકોડા નીકળતા ગ્રાહક અકળાયો હતો. વિરમગામ હાઈવે પર આવેલી હોટલ રાધેમાં ગ્રાહકે દાબેલીનો ઓર્ડર કર્યો હતો. દાબેલી આવતા તેણે જોયું તો દાબેલીના માવામાં મરેલા મકોડા અને કીડા જોવા મળ્યા હતા. ગ્રાહકે તે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જણાવી દઈએ કે વિરમગામ માલવણ હાઈવે પર આ હોટલ આવેલી છે. રાજ્યમાં ખાદ્ય પદાર્થમાં જીવાત નીકળવાના સિલસિલો હજુ પણ યથાવત જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એટલાન્ટિક મહાસાગર નજીક બોટ દુર્ઘટનામાં નેવ્યાસી લોકોના મોત થયા છે. મોરિટાનિયાના નવ આક શોટથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મોરિટાનિયા કોસ્ટગાર્ડે દક્ષિણ પશ્ચિમ મોરિટાનિયામાં એન ડિયાગો નજીક નેવ્યાસી ગેરકાયદેસર મુસાફરોના મૃતદેહ મળી આવ્યા હતા, જે એટલાન્ટિક મહાસાગરથી ચાર કિલોમીટર દૂર ફસાઈ ગઈ હતી. એક અહેવાલ પ્રમાણે મોરેશિયન કોસ્ટગાર્ડે પાંચ વર્ષની બાળકી સહિત નવ લોકોને બચાવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થલતેજ પાસે ટ્રકની પાછળ બાઇક અથડાતા ચાલકનું મોત થયું છે. થલતેજ પાસે આવેલા એસજી મોલ ખાતે ઊભેલ ટ્રક પાછળ પૂર ઝડપે ત્રણ સવારી આવી રહેલ બાઇક ચાલકે બાઇક અથડાવતા ચાલકનું મોત નીપજ્યું છે.
તેમજ બે યુવકો ઈજાગ્રસ્ત થયા હતા. ત્રણેય યુવકો દારૂ પીધેલ હાલતમાં હતા. જણાવી દઈએ કે બોપલમાં રહેતો બાઇક ચાલક સત્યાવીસ વર્ષીય સચિન ઠાકોરનું મોત નીપજ્યું છે. આ અંગે ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ નીરજ ચોપરાને પૂછ્યું, કેવી છે તૈયારી? નરેન્દ્ર મોદીએ પેરિસ ઓલિમ્પિક પહેલા ટોક્યો ઓલિમ્પિકના ગોલ્ડ મેડલ વિજેતા ભાલા ફેંકના ખેલાડી નીરજ ચોપરા સાથે વાત કરી હતી. પીએમએ નીરજને તૈયારીઓ વિશે પૂછ્યું, જેના પર નીરજે કહ્યું, ઓલિમ્પિક માટે અમારી પાસે હજુ એક મહિનો છે અને અમારી ટ્રેનિંગ ખૂબ જ સારી રીતે ચાલી રહી છે. અમે અમારી જાતને સંપૂર્ણ રીતે ફિટ રાખવા અને અમારા તરફથી સો ટકા પ્રયત્ન આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથરસ દુર્ઘટનાનો પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે. ઉત્તર પ્રદેશના હાથરસમાં નાસભાગમાં એકસો ને ત્રેવીસ લોકોના મોતના મામલામાં પ્રાથમિક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. ડીજીપી અને મુખ્ય સચિવે આ પ્રારંભિક અહેવાલ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને સોંપ્યો હતો. ડીએમ અને એસપી સહિત સો લોકોના નિવેદન અને તપાસના આધારે તૈયાર કરાયેલા આ રિપોર્ટ અંગે સૂત્રોનું કહેવું છે કે તેમાં સ્થાનિક નેતાઓ, આયોજકો અને સેવાદારની ભૂમિકાના સવાલો ઊભા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કારમાંથી ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. નવસારી જિલ્લામાં રહેતા વકીલનો મૃતદેહ કારમાંથી મળી આવતા ચકચાર મળી છે. વાડીમાં કામ કરતા આવતા મજૂરે કારને જોઈને એમાં મૃતદેહ જોતા પોલીસને જાણ કરી હતી, જેમાં બનાવની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે આવી ગઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા ધમછાડા ગામના લીમડા ચોકમાં રહેતા વકીલ તેજસ વસીનો મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં કારમાંથી મળી આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએમઈઆરએસ કોલેજના ફીમાં વધારાનો વિરોધ કરવામાં આવ્યો છે. રાજ્યભરમાં જીએમઈઆરએસ કોલેજોમાં મેડિકલ અભ્યાસની ફીમાં વધારો કરવામાં આવ્યો છે. ગવર્મેન્ટ કોટામાં છાસઠ ટકા તો મેનેજમેન્ટ કોટાની ફીમાં અઠ્યાસી ટકાનો રાતોરાત વધારો કરાતા રાજકોટમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમણે ફીમાં ઘટાડો કરવાની માંગ કરી છે. વાલીઓનું કહેવું છે કે ગવર્મેન્ટ કોટા ફી પાંચ પોઈન્ટ પચાસ લાખ અને મેનેજમેન્ટ કોટાની સત્તર લાખ થઈ છે. આટલી બધી ફી સામાન્ય માણસોને ન પરવડે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીટ પીજીની નવી તારીખોની જાહેરાત. મેડિકલ સાયન્સમાં નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશને એટલે કે નીટ પીજી પરીક્ષાની નવી તારીખ જાહેર કરી છે. અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બે શિફ્ટમાં પરીક્ષા લેવામાં આવશે. એસઓપી અને પ્રોટોકોલની સમીક્ષા બાદ નીટ પીજીની નવી તારીખો જાહેર કરવામાં આવી હતી. આ પરીક્ષાની વિગતો ટૂંક સમયમાં બોર્ડની સત્તાવાર વેબસાઇટ N A T board dot edu dot I N પર જાહેર કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ, સુરત પણ પાણી પાણી થયું છે. દક્ષિણ ગુજરાતમાં ફરી વખત મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. સુરત, નવસારી અને વલસાડમાં સવારથી વરસાદ પડી રહ્યો હતો. ધોધમાર વરસાદના પગલે સુરત શહેર ફરીથી પાણી પાણી થઈ ગયું હતું. રસ્તાઓ ઉપર પાણી ભરાઈ ગયા હતા. આ તરફ આજે સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં રાજ્યના પચાસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધારે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડ્યો છે, જ્યાં આજે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઉથલપાથલ. સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળ્યો છે, જ્યારે ચાંદી નેવું હજારને પાર થઈ ગઈ છે. સોનું આજે સવારે એકસો ને અઢાર રૂપિયાની તેજી સાથે બોતેર હજાર ચારસો ને પંચ્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામ જોવા મળ્યું હતું. ચાંદી પાંચસો ને પચાસ રૂપિયાની તેજી સાથે નેવું હજાર પાંચસો ને એંસી રૂપિયા પ્રતિ કિલો જોવા મળી હતી, જે કાલે નેવું હજાર અને ત્રીસ રૂપિયા પર ક્લોઝ થઈ હતી. એક વેબસાઇટ મુજબ નવસો ને નવ્વાણું પ્યોરિટીવાળા દસ ગ્રામ સોનું આજે બસો ને નવ રૂપિયાના ઉછળીને બોતેર હજાર છસો ને ઇઠ્યોતેર રૂપિયાના સ્તરે જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત ડાયમંડ બુર્સ ફરીથી ધમધમતું કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જેમાં કતારગામ મિની બજારથી સિટી બસ દોડાવાશે. તેમાં સિટી બસનું ભાડું ડાયમંડ બુર્સ ચૂકવશે, જેમાં દર કલાકે નોનસ્ટોપ બસ ચલાવવામાં આવશે. સુરત ડાયમંડ બુર્સનું રીઓપનિંગ થશે, તેમજ આઠ જુલાઈથી ડાયમંડ બુર્સ રૂટ નામ હેઠળ બસ શરૂ થશે. સુરત મહાનગરપાલિકા ચાર ઇલેક્ટ્રિક બસ શરૂ કરશે, તેમાં ત્રણથી જ પાંચ હજાર લોકોની અવરજવર શરૂ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોક્ટરે લગ્નની લાલચ આપીને નર્સ સાથે દુષ્કર્મ આચર્યું હતું. વડોદરામાં ડોક્ટર ભાવેશ વસાવાએ નર્સ સાથે ઇન્સ્ટાગ્રામ મારફતે પરિચય થયો હતો અને વર્ષ બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બરથી એક જૂન સુધી નર્સને લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું. આખરે લગ્નની ના પાડતા નર્સે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે ડોક્ટર ભાવેશ વસાવાની ગોત્રી પોલીસે ધરપકડ કરીને જેલના હવાલે ધકેલી દીધો છે. જણાવી દઈએ કે ડોક્ટર ભાવેશ વસાવાની સંપર્કમાં આ નર્સ ઇન્સ્ટાગ્રામ થકી આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકન ચૂંટણી અંગે પુતિનની ભવિષ્યવાણી. રશિયન રાષ્ટ્રપતિ પુતિને અમેરિકાની રાષ્ટ્રપતિ ચૂંટણીને લઈને મોટી ભવિષ્યવાણી કરી છે. તેમણે કહ્યું છે કે બાઇડન રાષ્ટ્રપતિ બનશે તેવી સંભાવના છે. એક લાઈવ ડિબેટમાં તેઓ ટ્રમ્પથી હારી ગયા, તેનાથી કોઈ ફરક પડતો નથી. ઉલ્લેખનીય છે કે આ પહેલાં પણ પુતિન બાઇડન અમેરિકાના રાષ્ટ્રપતિ રહેશે તેવું કહી ચૂક્યા છે, જ્યારે બાઇડને પુતિનને જાહેરમાં પાગલ કહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતનો દુનિયામાં ડંકો, સૌથી આશાવાદી દેશમાં સામેલ. એક વૈશ્વિક સર્વેક્ષણમાં ભારતને ઇન્ડોનેશિયા અને સિંગાપુરની સાથે વિશ્વના ત્રણ સૌથી આશાવાદી દેશોમાં સ્થાન આપવામાં આવ્યું છે.
આઈપીએસઓએસના વોટ વરી the world નામના સર્વેમાં જણાવવામાં આવ્યું હતું કે ઓગણસિત્તેર ટકા ભારતીયો માને છે કે દેશ સાચી દિશામાં જઈ રહ્યો છે. સિંગાપુર અને ઇન્ડોનેશિયામાં આ આંકડો અનુક્રમે ઓગણએંસી ટકા અને સિત્તેર ટકાના સ્તરે જોવા મળ્યો છે. વૈશ્વિક સ્તરે આ આંકડો આડત્રીસ ટકા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેર બજારની સેન્સેક્સ એંસી હજારની અંદર બંધ જોવા મળ્યો હતો. શેર બજાર આજે પણ સામાન્ય સુધારા સાથે બંધ. ટ્રેડિંગ સેશનના અંતે બીએસઈ સેન્સેક્સ સિત્યોતેર પોઈન્ટ ઘટીને ઓગણએંસી હજાર નવસો ને સિત્યોતેર અંક ઉપર બંધ રહ્યો હતો, જ્યારે એનએસઈનો નિફ્ટી સૂચકાંક એકતાલીસ અંક વધીને ચોવીસ હજાર ત્રણસો ને તેતાલીસ અંક ઉપર બંધ રહ્યો હતો. ટ્રેડિંગ સેશન અંતે બેંક નિફ્ટી ચારસો ને છત્રીસ પોઈન્ટ ઘટીને બાવન હજાર છસો ને છાસઠ અંક ઉપર બંધ રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાજીરંગા નેશનલ પાર્કમાં સત્તર પ્રાણીઓ પાણીમાં ડૂબ્યા છે. આસામના પૂરના પ્રકોપથી અત્યાર સુધીમાં બાવનથી વધુ લોકોએ પોતાનો જીવ ખોયો છે. પૂરના પાણીમાં ડૂબી જવાથી આઠ લોકોના મોત પણ થયા છે. પ્રાપ્ત માહિતી મુજબ સાઠ હજારથી વધારે લોકો આ પૂરમાં અસરગ્રસ્ત થયા છે. આ ઉપરાંત કાજીરંગા નેશનલ પાર્કમાં અગિયાર પ્રાણીઓ પાણીમાં ડૂબી ગયા છે, જ્યારે પાસઠ પ્રાણીઓને બચાવી લેવામાં આવ્યા છે. ફ્લડ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે અગિયાર લાખ વીસ હજાર એકસો ને પાસઠ પ્રાણીઓ પૂરથી પ્રભાવિત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતી મૂળના શિવાની બ્રિટનની સામાન્ય ચૂંટણી જીત્યા છે. મૂળ દીવ ગુજરાતના એક ઉમેદવાર શિવાની રાજાનો પણ આ ચૂંટણીમાં વિજય થયો છે. શિવાની રાજાએ લેસ્ટર ઈસ્ટમાંથી ઉમેદવારી નોંધાવી હતી. આ વખતે એકસો ને સાત ભારતીય મૂળના ઉમેદવારોએ સામાન્ય ચૂંટણીમાં ઝંપલાવ્યો હતો, જેમાંથી ઘણા ભારતીય ઉમેદવારો અત્યાર સુધીમાં જીતી ચૂક્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.